તો સામાન્ય વરસાદે જ સુરત પ્રશાસનની હવે પોલ ખોલી રાખી છે. સુરત સિવિલ હોસ્પિટલ પાસે પાણી ભરાયા. હોસ્પિટલના પાર્કિંગ અને કેમ્પસમાં વરસાદી પાણી ભરાયા. પાર્કિંગમાં પાણી ભરાતા દર્દીઓ પણ પરેશાન થયા છે. આ દ્રશ્ય પણ સામે આવ્યા છે સુરત સિવિલ હોસ્પિટલ પાસેના કે જ્યાં વરસાદી પાણી ભરાતા દર્દીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. હોસ્પિટલ પાસે જ આ પ્રકારના પાણી ભરાતા પાણીજન્ય રોગચાળો પણ વકરી શકે છે. ત્યારે થોડા જ વરસાદે હવે સુરત પ્રશાસનની પોલ ખોલી નાખી છે, કારણ કે સિવિલ હોસ્પિટલ આસપાસ વરસાદી પાણી ભરાવાની જે વર્ષો જૂની સમસ્યા છે તે ફરી એક વખત જોવા મળી. ત્યારે થોડા જ વરસાદમાં આ પ્રકારે પાણી ભરાઈ ગયા હતા. જે દર્દીઓ છે, દર્દીઓના સગાવાલા છે, તે તમામ લોકો આ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. ત્યારે પાણી ભરાઈ રહેતા આ પ્રકારે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી શકે છે. તો સામાન્ય વરસાદે જ સુરત પ્રશાસનની હવે પોલ ખોલી રાખી છે. સુરત સિવિલ હોસ્પિટલ પાસે પાણી ભરાયા. હોસ્પિટલના પાર્કિંગ અને કેમ્પસમાં વરસાદી પાણી ભરાયા. પાર્કિંગમાં પાણી ભરાતા દર્દીઓ પણ પરેશાન થયા છે. આ દ્રશ્ય પણ સામે આવ્યા છે સુરત સિવિલ હોસ્પિટલ પાસેના કે જ્યાં વરસાદી પાણી ભરાતા દર્દીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.